ભગવાન દ્વારકાધીશની કૃપાથી અને સાવલીના લોકલાડીલા ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદાર સાહેબના આશીર્વાદથી અમારા આઝાદ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી સાકરદામાં માળફળિયામાં આજે આ દસમો બેગ વિતરણનો કાર્યક્રમ કરી રહ્યા છે. હું પ્રમુખ સંજય પંચાલ તમામ ટ્રસ્ટીઓનો, તમામ બાળકોનો અને તમામનો દિલથી આભાર માનું છું અને ખાસ કરીને ભગવાનનો આભાર માનું છું કે આ નાના ભૂલકાઓને આ ભૂલકાઓને બેગોને દરેક વસ્તુ આપવા માટે ભગવાને અમને નિમિત્ત બનાવ્યા છે. તે બદલ દ્વારકાધીશનો આભાર. ભગવાનની કૃપાથી આ અમે ગામે ગામ બાળકોને સ્કૂલ બેગ આપી રહ્યા છે. આવનાર દિવસોમાં કંપાસ, ચોપડા, નોટબુકનું પણ વિતરણ કરીશું અને આ અમારો સેવા યજ્ઞ જે ભગવાનની મહેરબાનીથી અવિરત ચાલી રહ્યો છે, તેમાં ભગવાનની કૃપા છે કે આ નાના નાના ભૂલકાઓ સુધી જેમને ભણવામાં રુચિ વધે એટલા માટે આ આંગણવાડી એક એવી જગ્યા છે કે જે બાળકોને ભણતરનો પાયો અહીંયાથી મજબૂત થાય છે. આ જ બાળકો કાલે ભણી ગણીને કોઈ ટીચર બને, કોઈ શિક્ષક બને અને ત્યારબાદ કોઈ પાયલોટ બને. ઘણા બધા બાળકો એવા છે જેમને પાયલોટ બનવું છે, પોલીસ બનવું છે. આ બહુ મોટી વાત છે. એટલા માટે આ બધી માતાઓ બાળકોને આ બેગ વિતરણ કરી રહ્યા છે અને આવનાર દિવસોમાં પણ જ્યાં સુધી અગિયાર હજાર બાળકોને ગામે ગામ સો ગામની અંદર આ વિતરણ પૂરું ના કરીએ ત્યાં સુધી અમે આ મિશન પૂરું કરવાના નથી. ભગવાનની કૃપાથી તમામ બાળકોને આ બેગ બેગ મળી રહ્યા છે અને આવનાર દિવસોમાં ભગવાનને પ્રાર્થના કરું છું કે અમને વધારેમાં વધારે શક્તિ આપે કે આ બાળકોને કંપાસ, ચોપડા, નોટબુક તમામ વસ્તુ આપી શકે. જય માતાજી, ભારત માતા કી જય, વંદે માતરમ, જય દ્વારકાધીશ.